ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલય, કલેક્ટર કચેરી અને અન્ય મહત્વની સરકારી કચેરીઓને બોમ્બ વિસ્ફોટથી ઉડાવી દેવાની ધમકી આપી તેવો ઈમેલ મળ્યો છે, જેના કારણે સુરક્ષા એજન્સીઓમાં ખળભળાટ મચી જવા પામ્યો. આ ધમકીભર્યો ઈમેલ ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદના આધારે તપાસ હેઠળ છે. ઈમેલમાં દાવો કરવામાં આવ્યો કે પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિરમાં વિસ્ફોટ થવાની 97 મિનિટ પછી ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલય ધડાકાથી ધણધણી ઉઠશે. આ ઈમેલની તપાસ માટે ગાંધીનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી પણ શરૂ કરી. સૂત્રોના જણાવ્યા અનુસાર, આવા પ્રકારની ધમકીભર્યા ઈમેલ્સ અગાઉ પણ વિવિધ આઈડીથી મળ્યા હતા, જેમાં દેશી બનાવટના વિસ્ફોટો વડે મુખ્યમંત્રી કાર્યાલયના બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ બંને ઈમેલ્સમાં સામ્યતા જોવા મળી રહી છે, જેમાં તમિલનાડુના રાજકારણને ટાંકીને ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને નિશાનો બનાવવાની વાત કરવામાં આવી. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે પોલીસે વિગતવાર તપાસ હાથ ધરી, જેમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને અન્ય સુરક્ષા ટીમોને તૈનાત કરવામાં આવી. જોકે હજુ સુધી કોઈ વિસ્ફોટ કે શંકાસ્પદ વસ્તુઓ મળી નથી, જેના કારણે આ ધમકીને ખોટી ધમકી તરીકે ગણવામાં આવી રહી. ગુજરાત સરકારે આ ધમકીને ગંભીરતાથી લઈને સ્વર્ણિમ સંકુલ અને અન્ય મહત્વની કચેરીઓમાં સુરક્ષા વધારી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તેમજ એન્ટી સેબોટેજની ટીમ અને સ્નીફર ડોગ્સની મદદથી તપાસ કરવામાં આવી. ગાંધીનગર પોલીસે જનતાને શાંતિ જાળવવા માટે અને અફવાઓથી દૂર રહેવા માટે પણ અપીલ કરી છે. ગુજરાત ઉપરાંત અલગ અલગ રાજ્યો અને ભરતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે પોલીસે તપાસ શરૂ કરી. નોંધનીય કહી શકાય, અગાઉ પણ ગુજરાત હાઈકોર્ટને બે વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ સંદર્ભે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતને જાણે કે માઠા દિવસો ચાલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં બનતી દુર્ઘટનાઓના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. આ જ પ્રકારનો ઈમેલ ભળતા સળતા આઈડી ઉપરથી થોડા મહિના અગાઉ પણ મળી આવ્યો હતો. તેમાં પણ મુખ્યમંત્રી કાર્યાલયમાં દેશી બનાવટના વિસ્ફોટથી બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી અને મુખ્ય સચિવને મળી હતી. તે અનુસંધાને પણ ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે પોલીસ દ્વારા સ્વર્ણિમ સંકુલ ખાતે તપાસ કરવામાં આવી. આ બંને ઈમેલ વચ્ચેની સામ્યતા એ છે કે તમિલનાડુના રાજકારણને ટાંકીને ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં વિસ્ફોટ કરવાની ધમકી આપવામાં આવી છે.